Welcome back. Gujarat વિધાનસભાના ચોમાસા સત્રના પ્રથમ દિવસે સત્ર શરૂ થાય તે પહેલા કોંગ્રેસે વિધાનસભા બહાર વિરોધ પ્રદર્શન કર્યું. કોંગ્રેસના ધારાસભ્યોએ પંચાયત અને કૃષિ રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના રાજીનામાની માંગ સાથે દાહોદ જિલ્લામાં થયેલા 71 કરોડના મનરેગા કૌભાંડની તપાસની માંગ કરી. આ કૌભાંડમાં મંત્રીના બે પુત્રો બળવંતસિંહ અને કિરણની ધરપકડ થઈ છે, જેના કારણે વિપક્ષે સરકાર પર આકરા પ્રહાર કર્યા. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ આરોપ લગાવ્યો કે આ કૌભાંડમાં મંત્રીની સંડોવણી હોઈ શકે છે અને સરકારની તપાસ માત્ર દેખાડો છે. તેમણે ન્યાયિક દેખરેખ હેઠળ વિશેષ તપાસ ટીમ દ્વારા તપાસની માંગ કરી. વિરોધ દરમિયાન કોંગ્રેસના ધારાસભ્યોએ સૂત્રોચ્ચાર કરી સરકાર વિરુદ્ધ નારેબાજી કરી અને બચુ ખાબડની ધરપકડની માંગ કરી છે.
રાજીનામું આપો, રાજીનામું આપો, રાજીનામું આપો. ગરીબોને લૂંટવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો.
તો આર્થિક રીતે પાયમાલ થયા છે. યુવાનો ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરી અને કાયમી સરકારી ભરતી માટેની માંગને લઈને લડી રહ્યા છે. ગરીબોના ઘર પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યા છે. આ તમામ પ્રજાની તકલીફો, દર્દને, આક્રોશને વાચા આપીશું અને સાથે સાથે જે ભ્રષ્ટાચારી ભાજપ સરકાર છે અને એના મંત્રી બચુભાઈ ખાબડ કે જેને આખી સરકાર બચાવી રહી છે, એને મંત્રીમંડળની મિટિંગમાં નહીં આવવાનું, ઓફિસમાં નહીં જવાનું, સ્ટેજ શેર નહીં કરવાનું.
તરીકે, પોલીસ કોન્સ્ટેબલ તરીકે ડેરીમાં નોકરી કરે છે, આવા માણસોને મનરેગામાં કામ કરતા બતાવ્યા અને કરોડો અરબોની લૂંટ કરી છે. બચુભાઈ ખાબડની સામે પણ પ્રાઇમા ફેસી મટીરિયલ છે. એટલે કોંગ્રેસ પરિવાર તરીકે અમારા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને અમે બધા સાથે માંગ કરીએ છીએ કે એમની સામે પણ ગુનો દાખલ થવો જોઈએ, ધરપકડ થવી જોઈએ અને સીબીઆઈને ઇન્વેસ્ટિગેશન સોંપાય તો ભાજપના અનેક ધારાસભ્યો, સંસદ સભ્યો અને મંત્રીઓ આમાં ઇન્વોલ્વ જોવા મળશે.